નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરા, સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડરની મારી જવાબદારી છે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો ને કઈ જગ્યા રાખવામાં આવ્યો?
આજરોજ અમારા સુરત શહેર યુનિટમાંથી રાંદેર હોમગાર્ડ્સ યુનિટ છે, એમાં જે લોકો અધિકારી નિવૃત્ત થયા એવા સેલરનો વિદાય સમારંભ, સાથે સાથે જે પ્લાટૂન કમાન્ડર અધિકારીની જે ટેસ્ટ લેવામાં આવે ગુજરાત હોમગાર્ડ્સ કમાન્ડર દ્વારા, એમને રેન્ક ધારણના ટેસ્ટનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેટલા લોકો જોડાયા હતા?
ત્રણ અધિકારીઓને રેન્ક ટેસ્ટ આપેલી છે. 120 જેટલા હોમગાર્ડ્સ જવાનો જોડાયા હતા સાથે સાથે, અને તેમના પરિવારો પણ સાથે આવેલા હતા. જે લોકોનો નિવૃત્ત વિદાય સમારંભ રાખવાનો હતો એમાં સેલરના પણ પરિવારજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
હોમગાર્ડનો શું સંદેશ છે?
હોમગાર્ડ્સ એક નિષ્કામ સેવા કરતી સંસ્થા છે. દરેક યુવાનોએ આ નિષ્કામ સેવા કરતી સંસ્થામાં જોડાવવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ, મને ખાખી વર્દી પહેરવાનો શોખ છે, પોલીસમાં ના જઈ શકે, મિલિટરીમાં ના જઈ શકે, પરંતુ હોમગાર્ડ છે કે એવું માનદ દળ છે કે પોતાના ધંધા વ્યવસાયની સાથે સાથે પોતાના પરિવારની સાથે રહીને પણ જ્યારે જ્યારે ઇમરજન્સી આવે ત્યારે પોલીસ અને પબ્લિકની કડીના ભાગરૂપે એ લોકો જોડાઈ શકે છે અને પોતાની સેવા એ પોતાના શહેર અને પોતાના દેશ માટે આપી શકે છે.